નમસ્કાર દર્શક મિત્રો, Samay Mirror ન્યૂઝના માધ્યમથી હું જાનવી ગજ્જર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે Samay Mirror ન્યૂઝમાં મહેમાન બન્યા છે પંચશીલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી ડૉ.ડી.કે. વાડોદરીયા સર. તો ચાલો તેમની સાથે જ મુલાકાત કરીએ. સર, તમારું સ્વાગત છે.
નમસ્કાર જાનવીજી, નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર.
પહેલા તો અત્યારે ઘોરણ 10 અને 12માનું રિઝલ્ટ આવ્યું છે, તો બાળકોને શું કહેશો?
સ્વાભાવિક છે કે વિદ્યાર્થીઓને એમના જીવનનો સૌથી આનંદ એનું પરિણામ હોય છે. એમાં ખાસ કરીને 10મા અને 12મા ધોરણના જે બોર્ડના વિદ્યાર્થીઓ છે એમનું પરિણામ સારું આવે તો સ્વાભાવિક છે કે પોતાને આનંદ હોય, માતા પિતાને આનંદ હોય, શિક્ષકોને આનંદ હોય અને સમગ્ર શિક્ષણ જગતને આનંદ હોય છે. એટલે આ વર્ષે ધોરણ 10 અને 12મું કોમર્સ, સાયન્સ અને ધોરણ 10નું પરિણામ ખૂબ સારું આવ્યું છે. તો એ બધા જ વિદ્યાર્થીને ખૂબ ખૂબ શુભેચ્છા, વાલીઓને ખૂબ ખૂબ શુભેચ્છા.
સર, મારો પહેલો સવાલ આપને એ છે કે આજકાલ વાલીઓનો પહેલો પ્રશ્ન હોય છે કે મારે કઈ પ્રકારની શાળા ચૂઝ કરવી, એટલે કે પોતાના બાળકો માટે શાળાએ એડમિશન લેતા પહેલા કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ?
સ્વાભાવિક છે કે જે પ્રકારનું ડેવલપમેન્ટ થતું ગયું છે દેશ અને દુનિયાનું, તો શિક્ષણના મૂલ્યો પણ બદલાણા છે. એથિકલી શાળાઓ પસંદ કરવી હિતાવહ છે. દરેક બાળક છે એ ઈશ્વરે શ્રેષ્ઠ જ બનાવ્યું હોય છે. દરેકની કેટેગરી જુદી જુદી હોય છે. દરેક બાળક 100માંથી 100 નથી લઈ આવી શકતા. એટલે પહેલાં તો મા બાપે સમજવું પડે કે ઈશ્વરે એમને જે સંતાન આપેલું છે એ સંતાન કઈ કેટેગરીનું છે. નોર્મલી છે એ પરમાત્માના પ્રસાદ તરીકે બાળક આ ધરતી પર જ્યારે અવતરણ કરે છે ત્યારે ત્રણ પ્રકારના બાળકો હોય છે. એક છે એ જીનિયસ બાળક. જીનિયસ બાળક છે ને એ બાય નેચર એટલું હોશિયાર હોય છે કે પરિસ્થિતિ જોઈ અને શીખી જાય છે અને શીખવાડવું નથી પડતું. પણ લાખોમાં એકાદ બાળક આવું માંડ હોય છે. બીજા પ્રકારના બાળકો છે એ નોર્મલ કહી શકાય, જેને વિષય વસ્તુ અથવા તો પરિસ્થિતિ વારંવાર બે ત્રણ વખત બતાવીએ તો એ શીખી જાય છે. મોટો માસ વિદ્યાર્થીઓનો આ પ્રકારનો બાળકનો હોય છે. અને ત્રીજું મહત્ત્વનું જે છે એ સ્લો લર્નર, અભ્યાસમાં ખૂબ ધીમા, શીખવામાં ધીમા હોય છે. એ ગમે એટલો પ્રયત્ન કરે પણ એને લોંગ ટર્મ મેમરીમાં એ ડેટા જતો નથી. એમાં બાળકનો વાંક નથી હોતો, માતા પિતાનો વાંક નથી હોતો, સ્કૂલનો વાંક નથી હોતો, શિક્ષકનો નથી વાંક હોતો, બાળક એ પ્રકારનું હોય છે. એટલે મા બાપે પહેલાં એ સમજવું પડશે કે ઈશ્વરે એમને જે બાળક આપેલું છે એ કઈ કેટેગરીનું છે. સેકન્ડ નંબર, બાળકના સ્વભાવ હોય છે એ પણ મા બાપે જાણવા પડશે. ઇન્ટ્રોવર્ટ નેચરનું પોતાનું બાળક છે, એક્સ્ટ્રોવર્ટ નેચરનું પોતાનું બાળક છે કે ડ્યુઅલ નેચરનું છે, એ જો સમજ હશે તો એ ઝડપથી નક્કી કરી શકે કે મારે કેવી શાળા પસંદ કરવી. ત્રીજા નંબરમાં આજકાલ બાળકોને પ્રોબ્લેમ્સ પણ હોય છે. ઘણા બાળકોને ડિસ્લેક્સિયાનો પ્રોબ્લેમ છે, ઘણા બાળકોને હાઇપર ડિફિશિયન્સીનો પ્રોબ્લેમ હોય છે, જેને ADHD કહી શકાય, અને ઘણા બધા બાળકોને ડિસેબિલિટી હોય છે. તો આ બાળકોને નોર્મલ બાળકોની જેમ ન અભ્યાસ આપી શકાય, તો એના માટે સાયકોથેરાપી એને આપવી પડે છે. એની કોઈ મેડિસિન નથી આવતી, પણ સાયકો ટ્રીટમેન્ટ આપીને આ બાળકોને હોશિયાર બનાવી શકાય. એટલે સૌથી પહેલાં માતા પિતાએ આ સમજવું પડશે. પહેલાંનો સમય જુદો હતો, સમય બદલાણો છે. એક એક સંતાન હોવાને નાતે માતા પિતા સમજી આ કેટેગરીમાં પોતાનું બાળક કેવું છે એ સમજી અને પછી પોતાના બાળકને પૂર્ણ રીતે શિક્ષણ આપી શકે એમ છે. માત્ર ને માત્ર એ કન્ટેન્ટ બેઝ નહીં, પણ બાળકનો સાંવેગિક અને સાર્વજનિક વિકાસ થાય એ પ્રકારનું શિક્ષણ આપે એવી શાળા પસંદ કરવી જોઈએ. અને વિશેષ મા બાપે કોઈના ઉપર ડિસિઝન નથી લેવાનું. ઘણી વખત નોર્મલી અહીંયા આપણે રાજકોટમાં કેવું હોય છે કે બાજુવાળાનું બાળક કઈ સ્કૂલમાં એડમિશન લીધું, એ કેટલી ફી ભરે છે, એને ધ્યાનમાં રાખી અને એડમિશન લેવામાં આવે છે. પણ માતા પિતાએ બહુ સ્પષ્ટ સમજવું પડશે કે પોતાનું બાળક છે એ પોતાનું છે અને પોતે જ ડિસિઝન લેવું પડશે.
ઓકે, હવે મારો બીજો સવાલ આપને એ છે કે વાલીઓએ પોતાના બાળકો માટે કયા પ્રકારનું એજ્યુકેશન આપવું જોઈએ, ગુજરાતી મીડિયમ કે ઇંગ્લિશ મીડિયમ? કારણ કે આજકાલ અંગ્રેજી માધ્યમનો મોહ કંઈ કહેવાય કે વધારે પડતો જોવા મળે છે, જેથી કરીને એ બાળક એનું ભોગ બને છે. કારણ કે આપણે ઘરમાં વાતાવરણ જોઈએ છે તો ગુજરાતી હોય છે અને શાળાએ જે વાતાવરણમાં બાળક જ્યાં શીખે છે તે ઇંગ્લિશ હોય છે, અને એમાં બાળક ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝન થાય છે, જેમની અસર એમના સર્વાંગી વિકાસ પર પણ પડે છે, એની વિચારસરણી પણ પડે છે, અને એ બાળક જે ખીલવું જોઈએ એ ખીલતું નથી, મુરઝાયેલું હોય છે. તો એમાં શું કહેશો?
સ્વાભાવિક છે કે વ્યક્તિગત મારા પોતાના વિચારના મતે બાળક જે ભાષામાં સમજી શકે, જે ભાષામાં વિચારી શકે, એ ભાષામાં એને એજ્યુકેશન આપવું જોઈએ. એટલે હું સ્પષ્ટપણે કહીશ કે માતૃભાષામાં શિક્ષણ એ માના દૂધ જેવું છે. એ ગાંધીજીના શબ્દો છે. ઘણા બધા કવિઓએ, ઘણા બધા વિવેચકો, ઘણા બધા એજ્યુકેશનાલિસ્ટો એમને પોતાનો મત વ્યક્ત કર્યો છે કે દરેક બાળક છે એ પોતાનું પ્રાઇમરી એજ્યુકેશન છે એ માતૃભાષામાં જ મેળવે. કારણ કે આપણા જે વિચારો છે, આપણા રીત રિવાજો છે, આપણી બાબતો છે, ઘરની જે બાબતો છે, જે સમજની બાબતો છે, એ બધી માતૃભાષામાં સારી રીતે કેળવી શકાય.
પણ સમયનો પ્રભાવ એવો છે, કોમ્પિટિશન ખૂબ વધી છે અને અંગ્રેજીકરણ જે થયું છે એને હિસાબે એક ઘેલછા શરૂ થઈ છે કે ઇંગ્લિશ મીડિયમમાં હોય તો છોકરો ઘણું બધું એચીવ કરી શકે. પણ હું બહુ સ્પષ્ટ કહું છું, એવું બિલકુલ નથી. ઇતિહાસ ચેક કરો તો જે ઇતિહાસમાં જે જે વ્યક્તિઓના નામ લખાણા છે, વિશ્વની અટારીએ પહોંચ્યા છે, એમાંના મેજોરિટી એવા પણ છે કે ગામડામાંથી આવે છે, માતૃભાષામાંથી જ શિક્ષણ લીધું છે અને આજે વિશ્વની અટારીએ પહોંચ્યા છે. એટલે હવેના સમયમાં હું એવું માનું છું, લેંગ્વેજ બેરિયર નથી. તમે કોઈ પણ ભાષામાં બાળકને ભણાવી શકો. માત્ર કન્ડિશન એક જ હોવી જોઈએ કે બાળક છે એ સહજતાથી, સરળતાથી સમજી શકવો જોઈએ. જે વિષયનું જ્ઞાન એને મેળવવાનું છે એ વિષયનું જ્ઞાન એ કઈ ભાષામાં સરળતાથી, સહજતાથી સમજી શકે છે એ પણ જરૂરી છે. અને નવી જે શિક્ષણ નીતિ આવી છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે નવી આવી, એમાં માતૃભાષાને ખૂબ પ્રેફરન્સ આપવામાં આવ્યું છે. ઇવન ધો મેડિકલના કોર્સ અને મેડિકલની એક્ઝામ પણ હવે માતૃભાષા તરફ લઈ જાય છે. એનો મતલબ એવો થાય છે કે બાળકની અંદર જે શક્તિઓ પડેલી છે એને કાઢવા માટે, એને કેળવવા માટે માતૃભાષા છે એ ખૂબ સપોર્ટ કરે છે. એટલે જરૂરી નથી કે બધા બાળકો છે ઇંગ્લિશ મીડિયમમાં ભણે, સીબીએસઈ બોર્ડમાં ભણે, આઈસીએસઈ બોર્ડમાં ભણે, આઈબી બોર્ડમાં ભણે, એ અલગ વિષય છે. પણ એટલું ચોક્કસ કહું કે બાળકમાં પડ્યું હશે ને તો એ કોઈ પણ ભાષા છે એમાં એ વિશ્વની અટારીએ પહોંચી શકશે.
એજ્યુકેશનની સાથે સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે વાલીઓએ અને શિક્ષકોએ શું ધ્યાનમાં રાખવું જોઈએ?
ડેફિનેટલી સાંપ્રત કાળમાં એક મોટો પ્રશ્ન છે. પહેલાં તો શિક્ષણ કોને કહેવું એ સમજવી ખૂબ જરૂરી છે જાનવીબેન.
ખૂબ જરૂરી છે.
બધા એવું માને છે કે હું સ્કૂલે મારા બાળકને સારામાં સારી સ્કૂલે અને મોંઘી સ્કૂલે એડમિશન અપાવી દઉં અને એને પર્સન્ટેજ આવે એટલે મમ્મી પણ રાજી, પપ્પા પણ રાજી અને આજુબાજુવાળા રાજી. 99% આવે, 99 પીઆર આવે, તો એનાથી એવું નહીં માનવાનું કે એ જગતનું શ્રેષ્ઠ માનવ બની ગયો એમ. પર્સન્ટેજ વસ્તુ જુદી છે અને સર્વાંગિક વિકાસ છે ને એ જુદો છે, એટલું યાદ રાખજો. ખાલી બાળક છે એ કન્ટેન્ટ બેઝ માત્ર ને માત્ર ટકા લઈ આવશે ને તો એ મશીન બનશે. Education is not mechanical process, it's entire psychological process. એટલે કોઈ બાળકને માની લ્યો કે આજે પ્રાણીઓ છે ને, પ્રાણીઓને તમે ટ્રેનિંગ આપો ને એટલે સર્કસમાં તમને ખબર સિંહ છે, એ સિંહ એ પણ એના રિંગ માસ્ટરના ઈશારા ઉપર બધું કરે છે.
તો બાળક છે ને એ કોઈ સર્કસનું પ્રાણી નથી.
Yes, right.
એ માનવ છે, એ સંવેદનાનું પુંજ છે. અને એ પણ હું બહુ સ્પષ્ટ કહું છું કે જ્યારે બાળક આ ધરતી પર અવતરણ જ્યારે ધારણ કર્યું હોય ને, તે પરમાત્માનો અંશ હોય છે અને પ્યોર સોલ હોય છે. પણ આ સમાજના આપણે લોકો એની ઉપર કચરો નાખી નાખી અને એ પરમ તત્વને છે એ સામાન્ય માણસ આપણે બનાવી દઈએ છીએ. એટલે વસ્તુસ્થિતિ એ છે કે શિક્ષણ એ મહત્વનું નથી, પણ કેળવણી ખૂબ મહત્વની છે. કન્ટેન્ટ કદાચ 2-5% ઓછા હશે તો એનાથી કદાચ બહુ ઝાઝો ફરક નહીં પડે, પણ જો બાળક કેળવાયેલું હશે, એમની સાથે સાથે એને બધી પ્રવૃત્તિઓ, એમને ગમતા વિષયમાં આગળ લઈ જવો, એમને સ્પોર્ટ્સમાં ખૂબ આગળ લઈ જવો. સ્પોર્ટ્સ છે એ ઘણા બાળકો એમાં કરિયર બનાવે છે, પણ હું એવું નથી કહેતો કે કરિયર માટે સ્પોર્ટ્સ તમે કરાવો. સ્પોર્ટ્સમાં બાળક ઇન્ટરેસ્ટ લેશે તો ફિઝિકલ ફિટનેસ આવશે, એનું બ્રેઇન ડેવલપ થશે, એનું થિંક બોક્સ છે એ બદલાશે અને બાળક છે એ હેલ્થી બની અને પછી જો કેળવણીના પાયામાં એના મજબૂત બનાવશે. અને શિક્ષણ છે ને, ટકા તો એ બાય પ્રોડક્ટ છે, ટકા મેઇન પ્રોડક્ટ નથી.
Yes, main product.
Percentage છે ને એ મેઇન પ્રોડક્ટ નથી. મેઇન પ્રોડક્ટ છે એ બાળક છે એ ભવિષ્યમાં કોઈ પણ પરિસ્થિતિ આવે એની સામે ટકી રહેવો છે. સમજો, શિક્ષણ એવું ન હોવું જોઈએ કે હાલો મારા દીકરાને નર્સરીથી માંડી અને 12th સુધી ફર્સ્ટ રેન્ક આવ્યો, પછી આગળ ઉપર આવ્યો, પણ વાસ્તવિક જીવનમાં જ્યારે મુશ્કેલીઓ આવે છે ત્યારે એ બાળક છે એ ભાંગી ના પડવો જોઈએ.
Okay, okay.
એ પ્રકારનું શિક્ષણ જો એને મળે ને તો એ વાત સાચું શિક્ષણ છે અને વાસ્તવિક શિક્ષણ છે, નહીં કે માત્ર ને માત્ર ટકાવારી. ટકાવારીના બેઝ પર જવાની કોઈ જરૂર નથી. અસંખ્ય દાખલા એવા તમને આપું કે આપણે સૌરાષ્ટ્રમાંથી ઘણા બધા લોકો સુરત વર્ષો પહેલાં, આજે 40-50 વર્ષ પહેલાં હીરા ઘસવા ગયા. અહીંયા દુષ્કાળ પડ્યો એના હિસાબે એ લોકો એક ચોપડી પણ ભણેલા નહોતા, પણ એને હીરામાં અનુભૂતિ અને અનુભવ કરી અને એટલા બધા ઊંડા ઉતરા કે વિશ્વના એક ડઝન દેશોમાં એ લોકોની ઓફિસ છે. માત્ર કરોડો રૂપિયામાં નહીં, ખરબો રૂપિયામાં એ ટ્રાન્ઝેક્શન કરે છે. અક્ષર જ્ઞાન બિલકુલ નહોતું, પણ એને આત્મજ્ઞાન કેળવું. એટલે હું દરેક વાલીઓને વિનંતી કરીશ કે માત્ર ને માત્ર અક્ષર જ્ઞાન મહત્વનું નથી, આત્મજ્ઞાન કેળવવું જરૂરી છે, જે તે બાળકમાં સ્કિલ ડેવલપ કરવાની છે, માત્ર ટકાવારી નહીં, સ્કિલ.
Yes,
અને હવે જે પ્રકારની એજ્યુકેશનની પરિસ્થિતિ સર્જાણી છે એમાં બાળકે સ્કિલ હશે તો જ નીટમાં ખૂબ સારા માર્ક્સ લઈ શકશે, સ્કિલ હશે તો જેડબલઈમાં માર્ક્સ લઈ શકશે અને કોઈ પણ સારી પોસ્ટમાં જવા માટે બધી જગ્યાએ એન્ટ્રન્સ ટેસ્ટ શરૂ થઈ ગઈ છે. ત્યારે ગોખેલું જ્ઞાન નહીં ચાલે, આત્મસાત કરેલું જ્ઞાન છે એ જ અનુભવમાં કામમાં આવશે.
ગોખેલું જ્ઞાન નહીં ચાલે.
બાળકોમાં અત્યારે સૌથી મોટો રોગ જોવા મળે છે એ છે મોબાઈલ રોગ, અને બધા વાલીઓનો એ પ્રશ્ન હોય છે કે મોબાઈલ કઈ રીતે બાળકોને દૂર કરાવવો, કારણ કે પહેલાંના જમાનામાં બધી જે રમતો હતી એ રમતો અત્યારે લુપ્ત થતી જાય છે. તો આ મોબાઈલના કારણે એ બધી રમતોને પાછી બાળકોમાં લાવવા માટે વાલીઓએ શું કરવું જોઈએ અને મોબાઈલને કઈ રીતે બાળકોથી દૂર રાખવા જોઈએ?
બહુ ગંભીર પ્રશ્ન છે. મોબાઈલ છે એ એટલું બધું મિરેકલ કર્યું છે કે એને આ મોબાઈલે બાળકનું બાળપણ છે એ ઝૂંટવી લીધું છે. એટલે હું એવું પણ કહી શકું કે એ બાળકોનો રાક્ષસ પણ છે. બાળકોનું બાળપણ છે એ ખાઈ જાય છે. પણ સાંપ્રત કાળમાં પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે બાળકથી મોબાઈલને તમે અલગ નહીં કરી શકો.
નહીં.
હા, તમે એને ટ્રેનિંગ આપી શકો કે એના મોબાઈલમાંથી એમને શું જોવું અને શું ન જોવું. કારણ કે જો ઘરમાં પપ્પા મોબાઈલ સાથે હશે, મમ્મી પણ મોબાઈલ સાથે હશે અને જેટલા સભ્યો છે એ મોબાઈલ સાથે કનેક્ટ હશે, તો બાળક છે ને એ અલગ નહીં થઈ શકે. કારણ કે આપણે એને નાનપણથી જ્યારે ગોળિયામાં હોય છે, એકદમ નાનું 4, 5, 6 મહિનાનું કે વર્ષ દિવસનું હોય ત્યાં મોબાઈલ આપણે આપી દઈએ છીએ, એટલે એનાથી અલગ તમે નહીં કરી શકો. એના માટે ત્યાગ કરવો પડે. દાખલા તરીકે ઘણા કેસમાં અમે એવું શું કરીએ છીએ કે મમ્મીને કહીએ છીએ કે તમે સ્માર્ટફોન બંધ કરી દો અને સાદો ફોન લઈ લો, તો કદાચ બાળક છે એ સાદા ફોનમાં કશું નહીં કરી શકે.
કશું નહીં કરી.
પણ એ શક્ય નથી આ સમયમાં.
શક્ય નથી, યસ.
તો બીજો રસ્તો એવો છે કે મા બાપ સમજથી કામ લે. આમાં જીદ કરે તો જીદ નહીં, અથવા તો બાળકને મોબાઈલને બદલે તમે ટેબ્લેટ આપો અથવા તો પીસી આપો અને એની અંદરના જે ડેટા છે એ એજ્યુકેશનને લગતા હોવા જોઈએ. દાખલા તરીકે અમુક ગેમ એવી હોવી જોઈએ કે એનું બ્રેઇન ડેવલપ થાય. લાઈક સુપર મારિયો ગેમ હતી મારા અને તમારા વખતે, તો સુપર મારિયો ગેમ એ શું કરતા? માઇન્ડને ડેવલપ કરતા.
ડેવલપ
એક સ્ટેજમાંથી બીજા સ્ટેજમાં જવા માટે ક્વિક વિચારવું, આ તે. તો એવા પ્રકારની ગેમ છે એ બાળકનું બ્રેઇન ડેવલપ. અને આજકાલ તો અસંખ્ય એટલી બધી એપ્સ આવી છે, એટલી બધી ગેમ્સ આવી છે, જેમાં મેથેમેટિક્સ, લોજિક કે ઘણી બધી એવી બાબતો છે એ બાળકને ડેવલપ કરી શકે છે. એટલે મા બાપે ત્યાં એલર્ટ રહેવું પડશે કે કયા બાબતોનો ઉપયોગ મોબાઈલમાં એમને કરવા દેવો, કઈ બાબતનો ન કરવા દેવો. ત્રીજા નંબરમાં હાયર એજ્યુકેશન માટે મોબાઈલ છે એ એમને ખૂબ સપોર્ટ કરે છે. લાઈક 11th 12th સાયન્સમાં જે ઓનલાઈન વિડીયોઝ હોય છે, જે એમના પોતાના લેક્ચર હોય છે, સબ્જેક્ટના માસ્ટરના કોઈ લેક્ચર્સ હોય છે, તો એ એમને સપોર્ટ કરે છે. ઇવન ધો કોલેજમાં પણ ઘણી બધી બાબતો છે કે ઓનલાઈન કોર્સિસ છે, એના માટે એ સપોર્ટ કરે છે. એટલે મોબાઈલને બાળકથી દૂર નહીં કરી શકીએ, પણ મા બાપે એવું કેળવવું પડશે, બાળકે નહીં મા બાપે, કે કઈ કઈ બાબત બાળકને મોબાઈલમાં આપવાની અને કઈ બાબત નહીં આપવાની, કારણ કે એ છૂટી નહીં શકે અથવા તો એવી કન્ડિશન કરવી પડશે.
દૂર નહીં કરી શકીએ.
અને રહી વાત ગેમ્સની, જે આઉટડોર ગેમ્સ પહેલાંના સમયમાં હતી, એમાં ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિ સર્જાણી છે કે મા બાપ છે એ પોતાના બાળકને બહાર મોકલવા માટે તૈયાર નથી.
તૈયાર નથી.
નાની મોટી મુશ્કેલી આવે, પ્રશ્ન આવે. દાખલા તરીકે પહેલાંના સમયમાં કેવું હતું કે બહારની જે શેરી રમતો હતી એમાં બાળક પડે, વાગે, આખડે, એકબીજા બાળકો ઝઘડે, તો એ નેગેટિવ નહોતું, એ સ્કિલ ડેવલપ થતી અને શરીર, હા, દાખલા તરીકે બાળક પડે તો એને જે પીડા છે એનો અનુભૂતિ થાય, સાજો થઈ જાય.
સ્કિલ ડેવલપ થતી, પોઝિટિવ વેમાં લેતા બાળકો.
સેકન્ડ નંબર, બે બાળકો વચ્ચે ઝઘડો થાય ત્યારે પણ એક સ્કિલ ડેવલપ થતી હોય છે. તો ઘણી બધી બાબતો એવી હતી કે શેરી રમતોમાં બાળક છે એની તમામ અંદર પડેલી શક્તિઓ બહાર નીકળતી, કારણ કે કોમ્પિટિશન થાય ને, બે બાળકો વચ્ચે જ્યારે કોમ્પિટિશન થાય તો અંદરની શક્તિઓ બહાર નીકળે, જ્યારે મોબાઈલમાં કોમ્પિટિશન થતી નથી.
કોમ્પિટિશન નથી.
એટલે એ આખી અલગ બાબત છે. તો મા બાપ શું કરે છે કે આ બધી બાબતોથી એને એવોઇડ કરે છે અથવા તો એને દૂર રાખે છે. એટલે ક્યાંક ને ક્યાંક મા બાપનોય વાંક છે શેરી રમત રમવા જવા દેવામાં. અને ક્યાંક એવી પણ પરિસ્થિતિ સર્જાણી છે કે આખો દિવસ ભણ ભણ ભણ, બરાબર છે, રમતમાં મતલબ ટાઈમિંગ પ્લાનિંગ નથી કરતા પેરેન્ટ્સ. અને ઘણી વખત પેરેન્ટ્સની પોતાની પણ મજબૂરી હોય છે, ઘણી વખત પેરેન્ટ્સ પાસે એટલો ટાઈમે નથી હોતો, ઘણી વખત પેરેન્ટ્સ પોતે બિચારા એટલા કામમાં હોય છે કે આ બધી બાબતો જ્યારે બેલેન્સ નથી કરી શકતા ત્યારે બાળક છે એ મોબાઈલનો ઉપયોગ કરે છે. પણ સમયની સાથે થોડું માતા પિતા આ સમજણ કેળવે, થોડું ટાઈમ ટેબલ બનાવે, થોડું એને મોટિવેશન આપે, પ્રેમથી વાત કરે, પ્રેમથી બાળકને સમજાવે, તો ઓબ્વિયસલી એના સારા પરિણામ આવે છે.
ઓકે, હવે વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે સૌથી મોટો પ્રશ્ન એ હોય છે, જ્યારે પોતાનું બાળક 10th pass out કરે છે ત્યારે કે ધોરણ 10 પછી મારે સાયન્સ રાખવું, કોમર્સ રાખવું, આર્ટ્સ રાખવું કે પછી ડિપ્લોમા, તો આ જે પ્રશ્ન છે એનો જવાબ તમે કઈ રીતે આપશો?
આ પ્રશ્ન પણ બહુ મોટો છે, કારણ કે બાળક જ્યારે આ ધરતી પર અવતરણ ધારણ કરે છે ને ત્યારે મા બાપ એને સિક્કો મારી દે છે. અમારી પાસે નર્સરીના બાળક આવતા હોય છે, ત્યારે નર્સરી હજી બાળક તમે જો 2-2.5 વર્ષનું બાળક થયું હોય છે પ્લે ગ્રુપમાં, ત્યારે મા બાપની અપેક્ષા હોય છે કે મારે એને ડૉક્ટર બનાવવો છે, મારે એને એન્જિનિયર બનાવવો છે, મારે ચાર્ટર્ડ એકાઉન્ટ બનાવવો છે, મારે એને પાયલોટ બનાવવો છે.
ડૉક્ટર બનાવો.
પણ કેમ બને એ તો ઈશ્વર નક્કી કરશે, પરમાત્મા નક્કી કરશે. તમે સ્ટેમ્પ ના મારી શકો. બાળક છે એ જન્મની સાથે આ વસ્તુ લઈને આવ્યો હોય છે. મારી તો ઓપન ચેલેન્જ છે આપના મીડિયાના માધ્યમથી અને એજ્યુકેશન સેમિનારમાં પણ ઓપન ચેલેન્જ આપું છું કે આ જગતમાં કોઈ એવી સ્કૂલ નથી બની, કોઈ એવો શિક્ષક નથી બન્યો તમારા બાળકને હોશિયાર બનાવી શકે. બાળક જન્મની સાથે હોશિયારી લઈને આવ્યો હોય છે, શાળા માત્ર વાતાવરણ પૂરું પાડે છે. કેમ એક બોર કે કૂવામાં જો પાણી વધારે હોય તો વધારે હોર્સ પાવરની મોટર મૂકવાની, ઓછું પાણી હોય તો ઓછા હોર્સ પાવરની મોટર મૂકવાની. એમ દરેક બાળકની જે ક્ષમતા છે એ શિક્ષક માપી લે, શાળા માપી લે અને એ પ્રકારની એને કેળવણી આપે તો એ બાળક છે એ ટોપ ઉપર જઈ શકે છે. હવે અહીંયા દરેક મા બાપ પહેલેથી નક્કી કરે કે મારે એને સાયન્સ જ રખાવવું છે. પછી જ્યારે કેજી પૂરું કરે, પેલું, બીજું, પાંચમું, સાતમા ધોરણમાં આવે, નવમા ધોરણમાં સપના બદલાઈ જાય છે. મા બાપના બદલાઈ જાય છે, વિદ્યાર્થીઓના બદલાઈ જાય છે. પણ હું એટલું સ્પષ્ટ કહીશ કે એને સાયન્સમાં મોકલો, કોમર્સમાં મોકલો, આર્ટ્સમાં મોકલો, મેટર એ નથી. મેટર એ છે કે એ બાળકમાં ક્ષમતા કયા બાબતની છે. હવે હું તમને એમ કહું કે અત્યારે એન્જિનિયરિંગની જે પરિસ્થિતિ છે અત્યારે કે તમારે પાસિંગ માર્ક્સ અથવા તો 50% હોય તો તમને એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન મળી જાય છે. એ બાળક બિચારો દબાઈ દબાઈને પોતાનું એન્જિનિયરિંગ પૂરું કરે છે અને પછી રિયલ ફિલ્ડમાં જ્યારે એન્જિનિયરિંગમાં જાય છે ત્યારે ફેલ જાય છે. એટલે એ ડિપ્રેશનમાં આવે છે. હું તમને બીજી પણ એક વાત કરું એના અનુસંધાને કે અમારે જે નર્સરી અને કેજીના બાળકો હોય ને, હું ભલે પીએચડી હોઉં એજ્યુકેશનમાં, મારી પાસે 7 ડિગ્રી હોવા છતાં હું કેજીના બાળકોને ના ભણાવી શકું.
Yes right.
કારણ કે મારો જે ફ્રીક્વન્સી છે અને બાળકોની ફ્રીક્વન્સી છે એ ડિફર હોય છે. હું હાયર એજ્યુકેશનના બાળકોને ખૂબ સારી રીતે ભણાવી શકું, પણ જ્યારે નાના સ્ટાન્ડર્ડના બાળકને હું ન ભણાવી શકું એટલા માટે કે એના માટે 12th pass Montessori કરેલા ટીચર હોય, પ્રી પીટીસી કરેલા ટીચર હોય, એ ખૂબ સારી રીતે ભણાવી શકે. એમ કોઈ બાળકનું બ્રેઇન એકવાર ડેવલપ થઈ ગયા પછી એને કોઈ સામાન્ય કામમાં મોકલશો ને તો આઉટપુટ નહીં આપી શકે.
નહીં આપી શકે.
એના કરતાં બેટર છે કે બાળકમાં કઈ શક્તિ પડેલી છે એ મા બાપ સમજે અને શિક્ષકો સમજે. આ વસ્તુ ફોરેન જે ડેવલપ કન્ટ્રી છે એની અંદર આ સિસ્ટમ છે. ત્યાં એક તો સેકન્ડ સ્ટાન્ડર્ડમાં એના કાઉન્સલર હોય, ચેક કરે છે કે બાળકમાં કેટલી ક્ષમતા છે, એ પ્રમાણે આગળ પ્રમોશન આપે છે. પછી સેવન્થ સ્ટાન્ડર્ડમાં ત્યાં ફિલ્ટર આવે છે કે આ બાળકને કયા ટ્રેકમાં મોકલવાનો, ટેકનિકલમાં, નોન ટેકનિકલમાં, હ્યુમેનિટીમાં કે કોમર્સમાં. એ સેવન્થથી ડિસાઇડ કરે છે. અને પછી આવે છે જેને senior college, sorry, junior college.
જેને આપણે 11 12 કહીએ છીએ, એ લોકો ત્યાં જુનિયર કોલેજ કહીએ, એક ત્યાં ફિલ્ટર આવે છે કે હવે આ બાળકને કયો સબ્જેક્ટ આપવો.
11 12th, yes.
આપણે અહીંયા સિસ્ટમ નથી, આપણે એકી સાથે બધું ચાલે છે. તો પેરેન્ટ્સને હું બહુ સ્પષ્ટ કહીશ કે તમારા બાળકની ક્ષમતા શું છે, એમને શું બનવું છે એ નક્કી થવા દો, એમને જાણો, એમને માણો, પછી એમને તમે સાયન્સ લેવડાવો, કોમર્સ લેવડાવો કે આર્ટ્સ. એક વસ્તુ યાદ રાખજો, દરેક ક્ષેત્ર છે એ ખૂબ સારા છે, પણ તમારે ડેપ્થ સુધી જવું પડશે.
Depth સુધી જો.
જો પૂર્ણતા તમારો બાળક છે એ સાયન્સમાં પ્રાપ્ત કરશે ને તો જ એ સક્સેસ જશે. સક્સેસનો રેશિયો ખાલી ડિગ્રી નથી ને.
ડિગ્રી નથી, રાઈટ.
મારી પાસે માની લો કે આટલી બધી ડિગ્રી હોવા છતાં હું કશું ના કરી શકું, એનો કોઈ મતલબ નથી.
કોઈ મતલબ નહીં.
તમારી પાસે કશી ડિગ્રી નથી અને તમને ડેપ્થ સુધી જતા રહ્યા તો તમે સક્સેસ છો. એટલે બધા ક્ષેત્રમાં ઓપોર્ચ્યુનિટી ખૂબ સારી છે, પણ જરૂર છે ડેપ્થ.
ડેપ્થ.
એ આત્મસાત કરે, એ કોમર્સમાં જાય તો કોમર્સને આત્મસાત કરે, એ સાયન્સમાં જાય તો સાયન્સને આત્મસાત કરે, એ આર્ટ્સમાં જાય તો આર્ટ્સમાં આત્મસાત કરે, એ ડિપ્લોમા જઈ શકે છે. ઘણા બધા એવા કોર્સ છે. એવું જરૂરી નથી. પેરેન્ટ્સ છે ને બધા એવું જ વિચારે કે મારો દીકરો ડૉક્ટર થાય, મારો દીકરો એન્જિનિયર થાય. હાલત અત્યારે આપણે બધા જોઈએ છે, એન્જિનિયરોની શું હાલત છે, મેડિકલના સ્ટુડન્ટ જ્યારે બિચારા પાસ થઈને આવે છે ત્યારે એમની શું હાલત થાય છે, અઘરું છે.
બધા જોઈએ છે, યસ.
પણ બેટર એ છે કે બાળકને સમજી, એની સ્કિલ સમજી અને એ પ્રમાણે અત્યારે સ્કિલ વર્ક ખૂબ છે. સારો ફોટોગ્રાફરની સમાજને જરૂર છે, સારો સોશિયલ મીડિયા હેન્ડલ કરે એની જરૂર છે, સારા કાર્પેન્ટરની જરૂર છે, સારા કોન્ટ્રાક્ટ બની શકે છે.
જરૂર છે.
તો ઘણી બધી એવી ઓપોર્ચ્યુનિટી છે. એટલે પર્ટિક્યુલર પેરેન્ટ્સ છે અથવા તો એની જે કેપેસિટી છે પેરેન્ટ્સની એ પ્રમાણે એ ડિસિઝન લઈ શકે, બાળકની ક્ષમતા માપે તો અને એ પ્રમાણે જો એને આપવામાં આવશે. ઘણી વખત કેવું છે, આ બધું કુદરતી હોય છે. જંગલમાં કોઈ ઝાડવું વાવવા નથી જતું, છતાંય વિશ્વની અટારીએ પહોંચે છે. આપણી ઘરે એક છોડ હોય, આપણે દરરોજ પાણી પાઈએ છીએ, ખાતર નાખીએ છીએ, ધ્યાન રાખીએ, છતાંય એનો વિકાસ થતો નથી.
નથી થતો.
તો ક્યાંક ને ક્યાંક મા બાપ છે ને એ પોતાના બાળકમાં પોતાની અપેક્ષાઓને ધ્યાનમાં રાખી અને બાળકનો વિકાસ રૂંધે છે. એને મા બાપ તરીકે ધ્યાન રાખવાનું છે, પણ એના વિકાસમાં નાની નાના અડચણ ઊભા કરવાને, પ્રશ્ન ઊભા કરવાને, શંકા કુશંકા અથવા તો પુશઅપ કરવાથી એ શક્ય નહીં બને. કોઈ છોડને ખેંચીને મોટો ના કરી શકાય. એને સૂર્યપ્રકાશ આપો, જરૂર પૂરતું પાણી આપો, જરૂર પૂરતું એને જે ખોરાક પ્રમાણે જે છે એ તમે ખાતર પાણી આપો તો ઓટોમેટિક વિકાસ થશે. સાથે સાથે છોડના રક્ષણ માટે આપણે જેમ પિંજરું મૂકીએ છીએ ને, એમ બાળકના રક્ષણ માટે, મીન્સ માનસિક રક્ષણ માટે કે ભાઈ મોબાઈલ એડિક્શન એને ન થઈ જાય, આ સમાજ અને સોસાયટીમાંથી કોઈ એને મેન્ટલી ડિસ્ટર્બ ન કરે, કોઈ ઘરના વાતાવરણમાંથી એ ડિસ્ટર્બ બાળક ન થાય, કોઈ સ્કૂલના વાતાવરણથી ડિસ્ટર્બ ન થાય, એ પિંજરા તરીકે ઊભું રહેવાનું છે.
ડિસ્ટર્બ ના કરે,
એટલે બાળકનો વિકાસ પૂર્ણ થશે. એટલે મારી દ્રષ્ટિએ કોમર્સ રાખવું, સાયન્સ રાખવું કે આર્ટ્સ રાખવું, એ મેટર એ ગહન ડિસ્કશનનો વિષય છે, એ કાઉન્સલિંગનો વિષય છે. બાળકે એટલું સમજવાનું, મા બાપે એટલું સમજવાનું છે કે બાળકમાં ક્ષમતા કઈ છે, એ માપીને આગળ જવાનું. એમાં જો ક્ષમતા ન હોય, ધારો કે કોઈ વિદ્યાર્થી છે એ મેડિકલમાં જતો રહ્યો, એની ક્ષમતા નથી, અથવા તો ડોનેશન ઉપર એને મેડિકલ કોલેજમાં એડમિશન લઈ લીધું, એની ક્ષમતા જ નથી, પપ્પાની મમ્મી પપ્પાની ઈચ્છાથી એને લઈ લીધું, એ ડૉક્ટર થશે ને એનો આત્મા એન્જિનિયરિંગનો હશે, નહીં કરી શકે.
લઈ લીધું, યસ.
એટલે એ જ્યારે મા બાપ જાણશે ને તો એના બધા પ્રશ્નોનું સમાધાન થઈ જશે.